આરોપીની પૂછપરછ દરમિયાન શું હકીકત સામે આવી અને ક્યારે અને કઈ જગ્યાએ બન્યું?
ચૌદ તારીખના રોજ અ, લગભગ પોણા દસની આસપાસ રાતના સમયે જે મણિનગરમાં ફૂટબોલ ગ્રાઉન્ડ છે ત્યાં કને એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનારનું નામ અ, ચિરાગ રાઠોડ કરી છે. આ ચિરાગ રાઠોડની હત્યા કરના કરવામાં ચાર વ્યક્તિઓની સામેલગીરી અત્યાર સુધી સામે આવી છે, જેમાં એકનું નામ મંથન ઉર્ફે ઋત્વિજ પરમાર છે, એકનું નામ વિજય પરમાર છે, અ, જે બી- ઉર્ફે બીપી પણ કહેવાય છે. આ ઉપરાંત અન્ય બે છોકરાઓ, એકનું નામ જયદીપ શાહ અને એકનું નામ હર્ષિલ શાહ. આ પ્રકારે ચાર વ્યક્તિઓ છે. આ ચારેય અ, છોકરાઓએ ભેગા મળી અને ચિરાગ રાઠોડ ઉપર અ, ઘાતકી હુમલો કર્યો હતો, જેમાં ફેટલ ઇન્જરી થઈ અને એને અ, જે છાતીના ભાગે છે, પાંસળીઓ પાસે, ત્યાં એક ઊંડો ઘા લાગી ગયો હતો અને એ ઊંડા ઘાને કારણે અ, આનું મૃત્યુ થયું હતું. અમે તત્કાલ પહોંચી અને ડેડ બોડી જે હતી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. ત્યારબાદ જે આરોપીઓ હતા એ લોકોને આઈડેન્ટિફાઈ કરી અને એમની ધરપકડના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ પ્રયાસોના અંતે આજે અમે અ, જે ચારે ચાર આરોપીઓ છે એની ધરપકડ કરી લીધી છે. જે ચિરાગ રાઠોડ, જે અ, એમનું મૃત્યુ થયું છે, એ અ, જે એની એનો એક ફ્રેન્ડ છે નયન. આ નયનના જે સિસ્ટર છે એને ચિરાગ પોતાનું માનીતા બેન તરીકે માનતો હતો અને આ એમના બેનનું અ, એક ફ્રેન્ડ છે જે મંથન ઉર્ફે ઋત્વિજ પરમાર કરીને છે, એ એનો ફ્રેન્ડ છે અને એની સાથે ત્યાં અ, ઓફિસમાં સાથે કામ પણ કરે છે. એટલે આ લોકોની વચ્ચે જે ફ્રેન્ડશીપ હતી એ બાબતને લઈ અને ચિરાગ થોડોક નારાજ હતો અને એણે વારંવાર આ બાબતે બંનેને જાણ કરી હતી. અને ગઈ- અ, જ્યારે આ ઘટના બની ત્યારે પણ મંથન અ, અહીંયા એમને સમાધાન કરવાના બહાને ચિરાગને બોલાવ્યો હતો અને ત્યાં એના સાથે મારામારી કરી અને આ ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં જે વેપન વપરાયા છે એ ચપ્પુ છે. એ ચપ્પુ પણ અ, પોલીસ અત્યારે રિકવર કર્યું છે. આ ઉપરાંત અ, અન્ય જે હથિયારો હતા એને પણ રિકવર કર્યા છે. ફર્ધર જે અમારે પોલીસ કસ્ટડી અમારે માંગવાનો અત્યારે પ્રયાસ ચાલુ છે, જેમાં અમારા મુખ્ય કારણો એવા છે કે ભાઈ આ વ્યક્તિ અ, સાથે અન્ય કોઈ સં- અ, સંડોવાયેલ છે કે નહીં, એ લોકો સા- અગાઉ કઈ જગ્યાએ કાવતરું રચ્યું, કેમ કે સ્પેસિફિકલી એને બોલાવીને જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. એટલે જે કાવતરાની કલમ છે એ પણ અમે ઉમેરેલી છે અને એ કાવતરું ક્યાં રચવામાં આવ્યું એનો પણ અત્યારે પૂછપરછ ચાલુ છે. જે ચિરાગ રાઠોડ છે એ પોતે ડ્રાઇવિંગનો છૂટો છૂટક ધંધો કરતો હતો, જ્યારે આમાં મુખ્ય આરોપી મંથન ઉર્ફે ઋત્વિજ પરમાર છે એ પોતે એરન કંપનીમાં જે મૃતક છે એની જે માનીતી સિસ્ટર છે એમની સાથે જોબ કરે છે, ડેટા એન્ટ્રીનું કામ કરે છે. આ ઉપરાંત અન્ય જે જયદીપ શાહ કરીને છોકરો છે એ અને એક હર્ષિલ શાહ કરીને, બંને છૂટક રીતના ઓફિસ બોય કે અથવા અન્ય રીતના કામકાજ કરે છે. અન્ય એક વ્યક્તિ જે વીપી છે વિજય પરમાર, એ વિજય પરમાર હાલમાં જ એણે નોકરી છોડી દીધેલ છે. અઠવાડિયા પહેલા જ એણે પોતાની નોકરી છોડી દીધી. આમાં લોકોનો જો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો ઇતિહાસમાં જે બે વ્યક્તિઓ છે, મંથન ઉર્ફે ઋત્વિજ અને જયદીપ, આ બંને વિરુદ્ધ અગાઉ શાહપુર શાહીબાગ ખાતે ત્રણસો સાત એટલે કે બીએનએસની એકસો નવ કલમ અનુસારનો ગુનો નોંધવામાં આવ્યો છે, કે જેમાં એટેમ્પ્ટ ટુ મર્ડર અને રાયોટિંગની કલમ ઉમેરવામાં આવેલી છે.
સર, ખાસ વાત કરીએ તો જે મૃતક હતો તે કઈ બાબતથી નારાજ હતો?
આ સર, આ ચારેય આરોપી.
બંનેને વાતચીત શા માટે ન કરવા માટે જણાવ્યું?
જે મૃતક છે એ જે આના સિસ્ટર છે એને પોતાની માનીતી બેન તરીકે માન્યું હતું અને એને એની સિસ્ટરને, જે એની માનીતી બેન છે એને અને જે આનો ફ્રેન્ડ છે મંથન, એને વારંવાર કહેતો હતો કે તમે એકબીજા સાથે કોઈ પણ જાતની ફ્રેન્ડશીપ રાખો નહીં. આ બાબતને લઈને અગાઉ પણ એ લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, પરંતુ વારંવાર આ કહેતો હોવાથી મંથને ચૌદ તારીખે નક્કી કર્યું હતું કે ભાઈ આને ગમે તેમ રીતના આને પૂરો કરી દેવો છે, એ પ્રકારની માનસિકતા હતી. એટલે એણે ફોન કરી અને સામેથી સમાધાન માટે આ લોકોને બોલાવ્યા.
સર, મંથનની સાથે અન્ય જે લોકો હતા તેને કોઈ લાલચ આપીને લાવ્યો હતો અથવા તો મિત્રતામાં લાવ્યો હતો? કોઈ તપાસ દરમિયાન કોઈ ખુલાસો થયો, પૈસા આપીને લાવ્યો?
અત્યારે જે આરોપીઓ અમારી કસ્ટડીમાં છે એ લોકોની પૂછતાછ ચાલુ છે. એમાં એ લોકો ખરેખર એના મિત્રતાના કારણે આવ્યા કે કોઈ અન્ય કોઈ લાલચને કારણે, એની તપાસ ચાલુ છે. આ મુદ્દો પણ અમારા તપાસનો જ એક ભાગ છે.
સાહેબ, તે યુવતી હતી, તેનો સગો ભાઈ નયન હતો અને આ એનો માનીતો ભાઈ હતો, તો એના ઉપર આ લોકોએ હુમલો કર્યો કે એનો ઝઘડો કર્યો હતો? ત્યાં પહોંચ્યા પછી શું બન્યું?
હકીકતમાં ઘટના એ રીતના બની છે કે મંથને ફોન કરી અને જે એનો ભાઈ છે એ અને ચિરાગ જે નયન છે યુવતીનો સગો ભાઈ અને જે મૃતક છે ચિરાગ, બંનેને ફોન કરીને બોલાવ્યા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે. પોતે ચાર લોકો ત્યાં પહેલી આવી ગયા હતા બે વ્હીકલમાં, અને આ ચારે લોકોએ જ્યારે નયન દૂર હતો ત્યારે એ લોકો ઉપર, આ ચિરાગ ઉપર હુમલો. એટલે એ લોકોના ધ્યાનમાં હતું કે નયન ક્યાં છે, ચિરાગ ક્યાં છે, આ પ્રકારનું એ લોકોનું વોચ પણ હતી અને એ પ્રકારે આયોજનના ભાગરૂપે એ લોકોએ
ભાઈ, ફરાર ક્યાં રહી ગયા, ક્યારે પકડાયા?
જે આરોપીઓ છે એને પોલીસે મણિનગરના ભૈરવ જે એરિયા છે ત્યાંથી, ભૈરવનાથવાળા એરિયામાંથી પકડેલ છે. એમ તો ભાગી ગયા હતા, અન્ય જગ્યાએ ગયા હતા, વળી પાછા આ બાજુ ફરતા હતા. એ રીતના એ લોકોને આખી મુવમેન્ટ અમે ટ્રેક કરી હતી. આ લોકો પોલીસથી ભાગવાનો તરત જ મતલબ પ્રયાસ કર્યો હતો. પોલીસે ખૂબ જ ગંભીરતાથી આ બાબતને લઈ અને એની પાછળ સારી એવી વોચ રાખી અને પકડી.
ઓકે.